અમદાવાદ જિલ્લાના માંડલમાં આવેલ શ્રી રામાનંદ આંખની હોસ્પિટલમાં મોતિયાના 17 દર્દીઓના ઓપરેશન ફેલ જતા તેઓને દ્રષ્ટિમાં સમસ્યા આવતા તાબડતોડ તંત્ર દોડતું થયું છે. ત્યારે તમામ દર્દીઓને સારવાર અર્થે અમદાવાદની અસારવા સ્થિત M&MPJ આઈ ઇન્સ્ટિટ્યૂટના દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે દર્દીઓની મુલાકાત લીધી હતી. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ અંગે તપાસ ચાલી રહી છે અને તપાસ બાદ જવાબદારો સામે પગલાં લેવામાં આવશે. આ અંગે અસારવા આંખની હોસ્પિટલના ડાયરેક્ટર સ્વાતિ રામાણીએ જણાવ્યું હતું કે દર્દીઓની હાલત હાલ સ્ટેબલ છે. આ અંગે તપાસ ચાલુ છે, તેથી હાલમાં આ અંગે કંઈ કહી શકાય નહીં.
10 તારીખના રોજ જે ઓપરેશન થયા હતા એ પૈકી 29 ઓપરેશન થયા હતા, એ પૈકીના 17 જણા આજે અહીંયા આપણી સરકારી hospital M&Jમાં અહીંયા દાખલ કરવામાં આવ્યા છે. 10મીએ ઓપરેશન થયા, 13મીએ નાની મોટી તકલીફ થતાં એ જ હોસ્પિટલનો દર્દીઓએ સંપર્ક કર્યો. સંપર્ક કર્યા પછી ત્યાં નાની મોટી ટ્રીટમેન્ટ આપી અને અહીંયા M&J હોસ્પિટલમાં 15મીના સાંજે એડમિટ થયા, 16મી સવારે પણ થયા અને જેવી અહીંયા દાખલ થતાની સાથે આરોગ્ય વિભાગના ધ્યાનમાં આવતા તરત જ આરોગ્યની તપાસની ટીમ માંડલ મુકામે મોકલી અને તાત્કાલિક એની તપાસ કરી અને પેશન્ટનો સંપર્ક કરી અને તમામે તમામ પેશન્ટને મેડિકલ એડવાઇસ સાથે અને બાકીની સારવાર માટે આપણે પ્રયત્ન ચાલુ કર્યો. અત્યારે 17 લોકો, જેમાં 11 મહિલાઓ છે અને 5 કે 6 પુરુષો છે, એ તમામ અહીંયા એમની સારવાર હેઠળ છે. અને મેડિકલી જે પણ કોઈ મુશ્કેલી અથવા તો જે કોઈ દર્દીની હાલત અથવા એની જે મેડિકલ પોઝિશન માટે hospital દ્વારા સત્તાવાર નિવેદન આપવામાં આવશે. પરંતુ સરકારે ખૂબ જ ગંભીરતાથી આ બનાવને લીધો છે. તપાસ રિપોર્ટ આવતાની સાથે સરકાર તરફથી બિલકુલ સખ્ત પગલાં જે પણ કોઈ જવાબદાર હશે એના માટે લેવામાં આવશે.
ગઈકાલે બીજા 12 દર્દીઓને અહીંયા લાવવામાં આવ્યા છે. અમારી gujarat રાજ્યની સૌથી અપેક્સ ઇન્સ્ટિટ્યૂટ છે, તો અહીંયાથી અમારી એક્સપર્ટ ડૉક્ટરોની ટીમ ત્યાં ગયેલી, તપાસ કરી અને બીજા 12 દર્દીઓને વધુ સારવાર અને તપાસ માટે અહીંયા લાવવામાં આવ્યા છે. ગઈકાલે રાત્રે આ બધા જ દર્દીઓ હેમખેમ અહીંયા પહોંચી ગયા છે અને રાત્રે ને રાત્રે જ અમારા માઇક્રોબાયોલોજિસ્ટ, કોર્નિયા સ્પેશિયાલિસ્ટ અને રેટિના સ્પેશિયાલિસ્ટે સોનોગ્રાફી અને ઇન્ડાયરેક્ટ ઓપ્થેલ્મોસ્કોપી બધી તપાસ કરી, સ્લીટ લેમ્પ માઇક્રોસ્કોપીની બી તપાસ કરી અને દરેક દર્દીને જરૂરિયાત પ્રમાણે એન્ટીબાયોટિક ડ્રોપ્સ, ઇન્જેક્શન્સ અને સોજો ઓછો થવાની બધી જ દવાઓ ચાલુ કરી દીધી છે અને અમે એ લોકોની સંપૂર્ણપણે સારવાર કરી રહ્યા છીએ. અત્યારે એ લોકોની હાલત જે પ્રમાણે હતી એ પ્રમાણે સ્થાયી છે, વધારે બગડેલી નથી કોઈની બી હાલત, અને બે દર્દીઓને ઇમ્પ્રૂવ પણ થયું છે.